Hello, good evening, જય શ્રી કૃષ્ણ. આજે આપણે વીરપુરની મુલાકાતે આવી ગયા છીએ. અહીંયા આપણે જલારામ બાપાના દર્શન પણ કરેલા, તેમની કઢી ખીચડી અને બટેટાના છાલવાળા શાકની પ્રસાદી પણ લીધી. ખૂબ જ એટલે ખૂબ જ મજા આવી. અને ત્યાં અંદર મંદિરમાં વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી, એટલે હું તમને જલારામ બાપાના દર્શન કરાવી ન શકી. તો હવે આજે હું તમને તેમની બજારની થોડીક ઝલક દેખાડું છું. આ આપણે જૂનું બસ સ્ટેશન ચોક, હોટલ અશોક છે ત્યાં એ ચોકમાં ઊભા છે અને બરોબર હોટલ અશોકની સામેના રોડ ઉપર આપણે અત્યારના એન્ટર થઈ રહ્યા છીએ. હું તમને અહીંની બજાર પણ તમને દેખાડું છું. જો તમને આજનો આપણો વિડીયો ગમે વીરપુરનો, તો એકવાર કમેન્ટમાં જરૂર જય જલારામ લખજો, જેથી કરી અને અમને તમારા માટે આવા સરસ સરસ વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે અને એક ઉર્જા સારી મળતી રહે. આ તમે જોવો છો કે બંને સાઈડ સરસ મજાની વસ્તુઓની દુકાન તમને દેખાય છે. શું ભાવ છે આમનો? 80 રૂપિયા. આવી રીતના તમે જોવો છો કે સરસ મજાના વુડનના વેલણ છે. આ બધા વેલણનો
100 સીસમમાં છે, 80, 100, 150.
આ સીસમના છે, એમના 80 રૂપિયા છે. આ બધા મસાજર છે, નાના બચ્ચાઓના રમકડા છે તે તમે જોવો છો, બંગડી છે. આ સરસ વુડનના ખાયણી દસ્તા છે. આમને શું ભાવ છે?
200, 100, 150.
આ મોટો છે એ 200 નો, આ 100 નો, આ 110, 150.
150.
સામેની દુકાનમાં તમે જોવો છો કે બેગ્સ નું, પર્સીસ નું કલેક્શન તમને જોવા મળે છે. અહીં સરસ મજાના વર્ક વાળા પર્સ મળે છે. આ શું ભાવ છે આમનો? હે, 100 રૂપિયા. ઓકે, આ બધા 100 રૂપિયાના છે. અહીં તમે સરસ મજાના બટવા જેવા વર્ક વાળા, ભરત વાળા પર્સ છે તે તમને જોવા મળશે. ઓહો, આ તો જો કેવું સરસ છે. આ બધું કયું બગસરાનું ભાઈ?
બગસરાનું કાંઈ.
આ બધી પાયલ નો શું છે?
60 ને 100 બે કલર.
આ ગમે એ લ્યો, 60 રૂપિયા ને 100 રૂપિયા. આ બધી પગની પાયલ છે, તમે જોઈ રહ્યા છો તે ફક્ત ને ફક્ત 60 રૂપિયા અને 100 રૂપિયામાં તમને મળશે. આ બેંગલ્સ બધી
50.
50 રૂપિયાની.
એટલે આ બે જોડી એ 50 ની આવે કે આ એક જ?
30-40 રૂપિયાનો આવે.
આ 40 રૂપિયાનો. આ એક મને ખોલીને મારા માપનો દેખાડશો?
ખેંચી લ્યો.
અહીંયા પણ તમે જોવો છો કે નાના બચ્ચાઓના રમકડા છે, તે બધું વેચાય છે. આ બધા લેડીઝ બ્રેસલેટ છે કે શું ભાવ હશે આ બધાનો?
180 થી ચાલુ થશે.
અને આ બધા આ હેવી એનો શું ભાવ?
લેવી છે 480, 500.
આ બધાનો ભાવ કહી દો એકવાર ભાઈ. આ બધા આ ઓમ વાળું
એમાં 200 રૂપિયાથી ચાલુ થશે.
આ 200 રૂપિયા. ઓકે,
બ્લોક વાળા 200 થી ચાલુ થાય.
200. અને આપણે ડેઈલી યુઝમાં પહેરી શકીએ?
ટકશે સારું, લોંગ ટાઈમે ડલ થાય સાઈડ.
હા બરોબર. આમાં કઈ
ઓલું વધારે ટકે.
આ એક દેખાડો, આ ખોલે,
એ 150. પછી આ 50 રૂપિયા.
આ મૂકું છું. આ 150. અને આ લોંગ ટાઈમ ટકે.
ટકશે ખરું, તો ઓના જેટલું નહીં.
ઓહો.
બધા વધારે.
અહીંયા તમે જોવો છો ઇયરિંગ્સ નું પણ કલેક્શન તમને જોવા મળશે. આ હેર એસેસરીઝ છે, આ નાના નાના બધા સેટ છે. અહીં તમને ફૂટવેર નું પણ સારું એવું કલેક્શન જોવા મળશે. આ બધી મોજડીનું શું ભાવ છે ભાઈ?
250.
250. એક જ ભાવ?
હા, 350 વાળું.
આ 350. હા, 250.
250 વાળું.
ક્યાંથી સ્ટાર્ટ થાય આપણે મોજડીનું કલેક્શન?
હવે અહીંથી ચાલુ થાય.
250.
પછી આ 200 રૂપિયા.
બરોબર, આ બધી 200 રૂપિયા વાળી છે. ઓકે. અહીંયા તમે જોવો છો કે આ ક્રિસ્ટલ મોલ છે, ત્યાં પણ તમને બધું પ્રીમિયમ કલેક્શન જોવા મળશે. આપણે અંદર પણ થોડું રાઉન્ડ મારી લઈએ. આ તમે જોવો છો કે ન્યૂ અક્ષર સિલેક્શન છે, તેમાં અત્યારના સેલ ચાલી રહ્યો છે. 3 કુર્તી ફક્ત 599 રૂપિયા. બાંધણી સાડી છે, ડ્રેસ મટીરિયલ છે, સ્કર્ટ છે, ટી શર્ટ છે.
આ બાટિકના ડ્રેસ ક્યાંથી સ્ટાર્ટ થઈ છે આપણે?
ટૂંકમાં મારી પાસે લો ક્વોલિટીમાં ખલાસ છે. મારી પાસે છે 700 રૂપિયા ચાલુ.
700 રૂપિયા. 700 રૂપિયામાં આપણે ડ્રેસ નો કટ કહીએ તો કેટલો?
2.5 મીટર પૂરું જ આવે.
બે ટોપ બોટમ એ અઢી અઢી ને?
એ તમે 400 વાળું છે ને, મને આવે એક બધું કટ ટુ આવે.
હા, એ તો બરોબર કે એમાં.
પ્રીમિયમ લે ને બધું કટ ટુ કટ 2.5 મીટર ઉપર ઉપર નીચે પૂરેપૂરું જ આવે.
ઓકે, અને આ બધી બાંધણી લાગેલી છે ઈ
એ બધા 800 થી પ્લસ આવશે સારી ક્વોલિટી.
સારી ક્વોલિટી 800 થી સ્ટાર્ટ થશે ને ક્યાં સુધી હશે?
હા, 800 થી તમારે 4000 સુધી.
ઓકે, અહીંયા તમે જોવો છો કે આ સાડીનું કલેક્શન તમને જોવા મળશે. આ સાડી છે એમની શું પ્રાઇસ હશે?
આ વાળી આ છે 650.
650માં. ઓકે, અને આ કઈ કહેવાય આ?
આ ક્રાફ્ટ સિલ્ક છે, ન્યૂ મટીરિયલ છે. આ તમને પડશે 950 માં. ડિફરન્સ કલર, ડિફરન્સ કપડું.
950.
950 એક્સ્ટ્રા કલર છે એના 700.
આમાં બ્લાઉઝ નો કટ કેટલો આવે?
એમાં 1 મીટર પૂરું આવશે.
1 મીટર. ઓકે.
5.5 મીટર પૂરી, 6.5 ટોટલ.
જોવો છો આ રીતના ડિસ્પ્લેમાં બધા પીસીસ લાગેલા છે, સરસ મજાના કલર અને સરસ મજાની પેટર્નમાં. અને મને લાગે આ બાંધણી છે એ પ્રિન્ટેડ બાંધણી લાગે છે, બંધેજ નહીં.
હા, પ્રિન્ટેડ છે, એમાં બંધેજ બધી મળી જશે. હા, આ બધું બંધેજ છે, ઉપરનું છે ને બધું બંધેજ.
ઉપરનું પ્યોર બંધેજમાં અને આ આપણે કહીએ કે પ્રિન્ટેડ.
બાંધણી, લેરિયું, પટોળું.
અને આમની આની શું પ્રાઇસ હશે?
આ તમને 750 માં પડે.
ઓકે, સામે પણ તમે શિવશેષ જોવો છો, તેમાં તમને તોરણનું કલેક્શન જોવા મળશે. અહીંયા તમને નાના બચ્ચાના પણ ફૂટવેર છે તે મળી જશે. અહીંયા તમે જોવો છો કે ભગવાનના વાઘા છે, ભગવાનના વસ્ત્ર છે, ઠાકોરજીના સિંહાસન છે, રમતા લાલા છે, એ પણ તમને સરસ મળી જશે. આ રાંદલમાં છે, સરસ મજાના નાના નાના બાજોટ છે. આ રજાઈ અને તકિયાની જોડી છે.
અહીંયા તમે થાકી જાઓ તો રિફ્રેશ થવા માટે પ્રકાશ પાન કોલ્ડ ડ્રિંક્સની મુલાકાત પણ લઈ શકો છો. અહીં તમને કેટલી બધી જાતની લચ્છી મળશે, જેવી કે ગુલાબ, મેંગો, પાઇનેપલ, ચોકલેટ, ઓરેન્જ, રાજભોગ, પિસ્તા. આ સરસ ચોકમાં આવશો એટલે, આ તમે મેઇન ચોકમાં આવશો એટલે તમને આવી સરસ ખાટી મીઠી પીપર એ પણ જોવા મળશે. તો ભાઈ, તમારું એકવાર નામ જણાવી દો ને તમારા મોબાઈલ નંબર પણ જણાવી દેશો.
રાજેશભાઈ ગોસ્વામી. મારા મોબાઈલ નંબર છે 9898179610.
રાજેશભાઈ ગોસ્વામી. એકવાર પાછા મોબાઈલ નંબર.
મોબાઈલ નંબર છે 9898179610.
અને આપણે આ પીપરમાં કેટલી વેરાયટીઝ રાખી?
પીપરમાં અત્યારે મારી પાસે 20-25 આઈટમ છે. બધી લોનાવાલાની જેલી ચોકલેટ છે.
ઓહો, લોનાવાલાની જેલી ચોકલેટ પણ અહીં મળી જશે.
પછી આ બોમ્બેની ઉલ્હાસનગરની બી આઈટમ છે.
બરોબર. અને જે કોઈ અહીંયા આવશે એ તો તમારી પાસેથી લઈ જ જશે, પણ બારગામમાં હશે ને બારગામ મગાવી હશે તો એ તમે કેવી રીતના એમનું?
હા હા તો એ મને કોન્ટેક્ટ કરી મારા મોબાઈલ નંબર, એને હું કુરિયર કરી આપું માલ જે જોઈએ તે.
ઓકે, બરોબર, સરસ. જય જલારામ.
જય જલારામ.
હવે તમને આજે મેઇન સ્ટ્રેટ તમે જશો એટલે જલારામ બાપાનું મંદિર પણ આવશે. એટલે આ તમે જે ઊભી બજાર જોવો છો તે મેઇન બજાર તરીકે તમને જોવા મળશે. અહીંયા પણ તમે જોવો છો જુદી જુદી વસ્તુનું સારું એવું કલેક્શન તમને જોવા મળશે. શું ભાવ છે આમનો?
400
400 રૂપિયા.
પછી 200 રૂપિયાના, 275ની આવે, 375ની. એ આદુ ખાંડવા માટે 150.
ઓહો, ઓ અહીંયા પણ તમને સરસ મજાનું ટ્રેન્ડી બેગ્સ નું, ખાયણી દસ્તાનું બધું કલેક્શન જોવા મળશે. આ જલારામ બાપાની મૂર્તિ છે, લાફિંગ બુદ્ધા છે, પર્સીસ પણ અહીં મળી જશે. અહીંયા આપણે દીકરીઓના લગ્ન થાય છે તો આણામાં મૂકવા ગાડાની પેર છે તે પણ અહીં સરસ મળી જશે. આ પૂજાની થાળી છે. અને અંદર પણ તમે જોવો છો કે સરસ મજાના દીવાનું છે, કળશનું કલેક્શન તમને અહીંયા જોવા મળશે.
બોલો, આપો, લાવો બેન, કેટલી આપો? આ બાજુ.
અહીંયા તમે આ સરસ મજાની બંગડીઓનું કલેક્શન જોવા મળશે.
બધી ભગવાનનું છે, તમારું કાંઈ. હાલો, લેવાના બોલો બે, તમે શું દેવું તમારે?
બચ્ચાઓની ઘડિયાળ છે, ગોગલ્સ છે, તે પણ તમને સરસ મળી જશે. હવે આ તમે જોવો છો કે આપણે આ જલારામ મંદિર આવી ગયું. તો હવે આ મેઇન મંદિર આવી ગયું. અહીં વિડીયોગ્રાફીની મનાઈ છે, તેથી હું તમને જલારામ બાપાના દર્શન તો નહીં કરાવી શકું. I hope તો તમને વીરપુરની બજાર ખૂબ જ ગમી હશે. તો ફરી એકવાર તમને કહી દઉં છું કે જો તમને આપણી વીરપુરની બજાર ગમી હોય તો એકવાર કમેન્ટમાં જય જલારામ લખવાનું ભૂલશો નહીં.